નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ 1300થી 1480, વિરમગામ 1250થી 1440, ધ્રોલ 1180થી 1372, ધારી 1130થી 1376, વિસનગર 1100થી 1481, જોટાણા 1200થી 1391, સિદ્ધપુર 1280થી 1320, ખાંભા 1240થી 1431, હિંમતનગર 1150થી 1480, મોરબી 1250થી 1470, ધંધુકા 1075થી 1420, જેતપુર 600થી 1461, વાંકાનેર 1200થી 1440, માણસા 1347થી 1496, હળવદ 1330થી 1448, અમરેલી 962થી 1469, બાબરા 1422થી 1498, અંજાર 1375થી 1474, જામજોધપુર 1330થી 1471, કુકરવાડા 1300થી 1485, વિજાપુર 1270થી 1480, ચાણસમા 1236થી 1317, જામનગર 750થી 1400, જસદણ 1300થી 1500, કાલાવડ 1366થી 1433, કડી 1151થી 1470, ગોંડલ 1001થી 1461.